DHANERA:માલોત્રા ગામે જમીનની જૂની અદાવતમાં એક પરિવારના લોકો વચ્ચે ઝપાઝપી થઈ ગઈ હતી. કહેવાય છે કે ન કે જર જોરું અને જામીન એ કજિયાના છોરું, એ મુજબ બાપ દાદાની જમીનના ભાગ મુદ્દે પરિવારના સદસ્યો આવ્યા આમને સામને. ઉત્તમજી રાજપૂત જ્યારે ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જતા હતા ત્યારે પરિવારના ત્રણ લોકો વચ્ચે ઝપાઝપી થઈ હતી, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર અર્થે ધાનેરા રેફરલ લવાયા હતા. મૂંઢમાર વાગતા ધાનેરા રેફરલ હોસ્પિટલમાં સારવાર શરૂ કરવામાં આવી હતી, જે આ બાબતે ધાનેરા પોલીસ મથકે અરજી પણ કરાઈ છે. જમીનના જૂના વિવાદના કારણે ઝઘડો થયો હોવાનું સામે આવ્યું છે.
અટાથી રૂપાથી માલોત્રા મંદિરે આવ્યા ત્યારે એણે માથાકૂટ મન કરી. પહેલાં આનંદ કરતા, પછી મોય એટલે મન માથાકૂટ કરી. મને તો લગાડ્યો એટલે કરનાથી રૂપાથી, મંગળાથી રૂપાથી, ભવા મંગળાથી એણે માથાકૂટ મન કરીને કુવાડી, ધારિયન, કોસ અને ધોકા ને એવું બધું હતું. અમે મંદિરે આવતા હતા, મને ડાયરેક્ટ માથે પડી ગયા.
મફાજી ધોકાજી ટેટુથી આવતો તો માલતરા ગોગા થોનરે મંદિરે. પછી ઝઘડો કૂટાવા ગયા, મેં ગયા બે બાપ દીકરો છોડાવા તો મોને લગાડવા ગયા. છોડાવા તો એ મારે મોઠિયાર ગયો તો છોડાવા એલો લે કોદાળી, કોદાળી લે તો પાવડો લે, પાવડો લે તો ખિલારી લે, ધક્કા દે ધોબા. પછી મારે ભણીને લગાડ, ભણીને છોડાવા કે અરે રે મોટિયાને લગાડવા ગયા. વેણન છોડાવા કે વરે ધક્કા દઈને મારા મોટિયારે બે થાપ મેલી. કરતા કરતા હટોજી આયા કે હટાઈ રે બે બડાકા દી હટાઈને આયા કે અરનો આયા કે અરનાઈને મારવા ગયા. દાબા દીબો કરતા પછી બાદીજીને છોડાવે ને ઘરે લઈ ગયા. હાથરી વેળા હોય.
મારું નામ દીપસિંહ માલોત્રા. હું આજે બહાર ગયેલો હોવાથી ભીનમાળ ગયેલો હતો, પણ અચાનક મને 11 વાગ્યાના સમારંભમાં ફોન આવેલ કે ઘરે ત્યાં માથાકૂટ કરીએ, એટલે ફોન આવેલો મને. પછી હું ઘરે આવ્યો તો ઘટનાની જાણ થઈ મને કે ભાઈ ઉત્તમસિંહ ત્યાં મંદિરે ગયેલો હતો, ગોગબાપજીના મંદિરે. ગોગબાપજીના મંદિરે ત્યાં લગભગ 20-30 માણસો હતા. ત્યાંથી પ્રસાદ ચડાવીને પાછો આવતો હતો તો એના ઉપર એ ત્રણ લોકો નાઈને બેઠા હતા, ધોકા, કુવાડી, મતલબ કોદાળી, કોસ બધું લઈને એ લોકો એના ઉપર તૂટી પડ્યા. તો અમારે હગાવાલા જમાઈ ટેટોપથી અહીંયા આવતા હતા ગોગબાપજીના મંદિરે, એમના હિસાબથી કોઈ બાધા હશે તો એ આવતા હતા, તો એ વચ્ચે છોડાવવા પડ્યા તો એમને વગાડ્યું, એમનો છોકરો હતો તો એમને બી વગાડ્યું. પછી મહેન્દ્રસિંહ કરીને અમારા ભત્રીજો એ બી ધોંધરાથી આવેલો હતો ગોગબાપજીના મંદિરે, તો એમને બી લગાડ્યું. પછી નેનાભાઈ કરીને એ મંદિરે આવતા હતા હટાજી કરીને, તો એમને અહીંયા ખભાના ભાગે બી લગાડ્યું છે, માથાના ભાગે પાછળ લગાડ્યું છે. અને એ અત્રે થતાં અર્જનાજી કુવા ઉપરથી ખબર પડી તો આવતા હતા, તો એમને બી મતલબ અહીંયા મોઢા ઉપર અને પાછળ અહીંયા લગાડ્યું આ લોકોએ.